માતાજી, બધાને રામ રામ અને સવારના ગુડ મોર્નિંગ. તો તમારું સ્વાગત છે એક અમારા નવા બ્લોગમાં. અને અત્યારે વાગી ગયા છે છ. તો જો આપણે નાસ્તાની રોટલી, ટિફિનની રોટલી ને એવું બધું બનાવી છે. અમારે હેમાંશીબેનને સ્કૂલે જવાનું હોય સાત વાગે, એટલે હેમાંશીબેન અમારે નાસ્તો ભરવા બેસી ગયા છે. ડબ્બાને એવું નાસ્તો ભરે છે, નાસ્તો એને કરવાનો છે. તો હેમાંશીબેન જો હું નાસ્તામાં લઈને બેઠા છે આપણે જોઈ. હેમાંશીબેને મોટું જબર પડીકું લઈ લીધું છે વેફર્સનું. કાલે બેન ગયા હતા બજારે, તો જો લઈ આવ્યા છે વેફર્સ. બે બેનના લંચ બોક્સ ભરે છે અને એક બિસ્કિટ લઈ આવી છે. તો આ બિસ્કીટ છે. બિસ્કિટનું નામ કેવું છે હેમાંશી? બાર બાર. તો બિસ્કિટ છે અને ટોસે લઈ આવી છે, કેમ કે નાસ્તામાં બધી વસ્તુ જોઈ. ક્યારેક વેફર્સને એવું લઈ જાય, ક્યારેક ભાખરી રોટલી એવું બધું લઈ જાય, કે નકરી વેફર્સ લઈ જાય એવું નથી. ક્યારેક આવું લઈ જાય, ક્યારેક ઘરનો નાસ્તો લઈ જાય. જો આપણે સેવડો મસ્ત બનાવ્યો છે, એ નાખશે થોડો. અને જો આપણે મસ્ત લોટ બાંધી લીધો છે અને જો રોટલી બનાવવી છે. હવે આ રોટલી ઉપર ઘી લગાવીને હેમાંશીબેન નાસ્તો કરી લેશે. હેમાંશીબેન, લંચ ભરાઈ ગયું? હાલો, નાસ્તાના ડબ્બા ભરાઈ ગયા છે. જો આપણે કપાવીનું આવી ગયા અને અત્યારે વાગી ગયા છે દસ, પોણા દસ જેવું થયું છે. અને અડધા અડધા કાલના અધૂરા હતા એ શાહ લઈ લીધા અને આ પાછા જો નવેસરથી આપણે શાહ લીધા છે. અને આ શેઢા માથે જો આ કંઈક છે, આને શું કહેવાય ઓળખતા હોય તો કમેન્ટ કરજો. લે જો આ કંઈક છોડ છે, આનું નામ શું છે તમે ઓળખતા હોય તો કમેન્ટમાં કહેજો. જો આ શેઢા ઉપર છે, એમના મૂક્યું છે. આ આયુર્વેદિક છે. આ કંઈક કોલેરા ને એવું થઈ ગયું હોય એમાં કાંઈ લાગે છે એમ કે છે. મને નથી ખબર આનું નામ શું છે, તમને ખબર હોય તો કમેન્ટ કરજો. રોડ કેવો શેઢા માથે મસ્ત છે જો કપાનો, ને આગળ છે હાવ નીચો નીચો કપાસ, ખડ બહુ વધી ગયું છે આમાં. જો આપણે આ ત્રીજો દિવસ છે આમાં અને આજ પાછા થોડા કૂતેલા આવશે. હા, કાંઈ વાંધો નહીં, વીણી લઈશું. આજ તો ત્રીજો દિવસ છે. અત્યારે વાગી ગયા છે દસ અને જો આપણે નાસ્તો અને ચા ને બધું આવી ગયું છે. જો બિસ્કીટ ને
કોના ખેતરના છે?
એ તો ગમે એનું ખેતર હોય આપણે રોજ.
એ નથી વાત, આમાં જનાવર મૂક્યા છે.
જો આપણે ચા પી લઈ, મસ્ત છે ગરમા ગરમ ચા. બધા બે ગયા છે ચા પીવા. જો હાલો બધા ચા પીવા.
બધા બે ગયા છે નાસ્તો કરવા. જૈનનો જો છોડ કેવડો મોટો થઈ ગયો છે. જો અત્યારે વાગી ગયા છે, બાર વાગી ગયા છે અને આપણે જો આ ત્રીજી ઠેલી ભરવી છે. અને કપા મસ્ત ભેગો થાય છે. આમ છે ઝીણો કપા પણ ભેગો સારો થાય છે. બહુ મસ્ત તવડી ગયો છે કપા. અને આપણે સાડા બારે જમવા જઈશું. હજુ શેઢો આવી ગયો છે, થોડોક છે આખો. હમણાં થોડીક વારમાં હવા બાર થશે તો આપણે શેઢે પૂગી જઈશું. અને બધા જો કપા વીણે છે, અમે કેટલા દસ પંદર જણા વીણે છે કપા. અને વાતાવરણ આજ મસ્ત છે, ઠંડો પવન છે, તડકો નથી લાગતો. મસ્ત અત્યારે તો શિયાળો કહેવાય ને, શિયાળો હવે છે એટલે કાંઈ તડકો લાગે નહીં, કામ કરવાની મજા આવે. કેવો મસ્ત તવડેલો છે. આમ છે નાનો પણ સારો કપા છે, ખાખરી ગયો છે. આ સેલી વીણી છે હવે. આમાં આ તો વીણાઈ જાય એટલે પછી જો આમાં ઢોર મેકી દેશે, ખડઈ એટલું છે એટલે આ છેલ્લી વીણી છે હવે. અને આપણે જો ક્યાં કપા વીણવી છે, ડુંગરા છે આ બાજુ બધે, એના બાજુ છે પવન ચક્કી મસ્ત. ડુંગરના પેટાળમાં છે જો આપણે બાજુમાં મસ્ત હોરો ડુંગર છે મસ્તીનો, જો સરસ મજાનો ગયા. અને જો બધા ગાડી આપણે ઉપડ્યા છે જમવા. જો આ બાજુ બધે જો ઉપડી ગયા છે. હવે લીધું હાથમાં અને એક હાથમાં ટિફિન ને ઠેલી ને એવું બધું છે. તો ફટાફટ જમવા જઈને આમાં ખડ એટલું છે ને તે હલાતું નથી. જો ઓલી સાઈડ આપણે જમવા જવાનું છે, આમાં ખડ જ એટલું છે, હાલવું મુશ્કેલ છે. જો બધા હાલા કસરને કંઈક આ બાજુ જાય છે. હા, આપણી જ છે. એટલે આ ઠેલી ઓલી બાજુ લઈ લઈ, પછી બપોર પછી એ બાજુ પાછું વીણવાનું ચાલુ કરવાનું છે. હાલો જો ઓલી બાજુ જઈ છે જમવા આપણે, મસ્ત મજાનો સાયો છે ત્યાં જમવા વ્યા જઈ. કેમ કે આ બાજુ
આમાં સર લઈ લઈએ.
જો આપણે લીમડાની છાંયે બેસી ગયા છીએ જમવાનું, મસ્ત સાયો છે. જો બધા હવોના ટિફિન લઈને જમવા બેસી ગયા છે. સરસ મજાનો સાયો છે એટલે અહીંયા ઘર કરતાં જો વાડીએ બહુ મજા આવે જમવાની. ટાઢા રોટલા હોય તો મજા આવે, ઘરે તો ગરમ હોય ને તોય ન ભાવે. આપણે અહીંયા વાડીએ કંઈક અલગ જ મજા આવે જમવાની. તો હાલો બધા જમવા. હવે વાગી ગયા છે બે અને આપણે જઈએ પાછા કપા વીણવા. જમી લીધું, આરામ કરી લીધો, હવે જઈએ કપા વીણવા. અને આ બાજુ જો ઘઉંનું વાવેતર થઈ ગયું છે, મસ્ત ઘઉં જો ઉગી ગયા છે. જો મસ્ત મજાના ઘઉં દેખાય છે, એક બે પાણ પાઈ દીધા છે.
અહીંથી જ જવું છું.
મસ્ત થઈ ગયા છે. હવે આપણે જઈએ. હવે જો અત્યારે વાગી ગયા છે ચાર અને જો કપા વીણવી છે. એ કપામાં જો બહુ ખડ છે, ખડ એટલું છે ને, વીડ છે વીડ, એમાં કપા વીણવી છે આપણે. જો આ બાજુ બધા વીણે છે અને મજા આવે છે કપા વીણવાની. આમ નાનો નાનો છે એટલે. અને બાજુમાં જાય પવન ચક્કી કેવી ફરે છે, જો મોટો પંખો છે, કુદરતી હવા આવે છે અને પવન ચક્કી છે એટલે જો મોટો પંખો મૂકી દીધો છે. ઘરે તો નાના નાના પંખા હોય, અહીંયા તો જો કેવડો જબર પંખો મૂકી દીધો છે. એટલે આ દાડિયાને છે ને કોઈને ગરમી ન થાય. હા, જો આ કોઈને ગરમી ન થાય ને એટલે જો. તો હાલો બધા કપા વીણવા. જો બહુ મજા આવે કપા વીણવાની, કેવો મસ્ત કપાસ. અને જો આ બધો આટલો ખૂણો બાકી રહ્યો છે, આપણે ત્રીજો દિવસ છે.
બે કુંબળા મોકલાવું મારા વાલા?
હે હા, મોકલો, હાલો મોકલો.
ના માં, નથી મોકલાવું.
નથી મોકલવા? થોડાક પૂંભળા મોકલાવું મારા વાલા. એ તો હમણાં બહુ હેલું છે ને ટ્રેનમાં, એટલે કાંઈ કોઈ મોકલાવતું નથી. ખાલી કે છે મોકલાવું મોકલાવું, કોઈ મોકલું? કોઈ મોકલું નહીં આજ દી સુધીમાં.
હા, ફોટો પાડીને મોકલી દેવાનો.
હા, વોટ્સઅપ કરી દે ખાલી.
મને તમે કેટલા બનાવ્યો મોકલાવતો તો આ વોટ્સએપમાં મોકલી
હા, માંડવી મોકલાવું ને ખાવાની વસ્તુ કાંઈક હોય ને એવું બધું કીધા રાખે, પણ કોઈ કાંઈ મોકલે નહીં. તો હાલો કપા વીણવા મળી. જો આપણો સાહ છે, આ
બધીના પાડી દેવા સાગર.
મસ્તી કરે છે. જો કપા જો
બધી પાડી દેવી ચા. એ આગળ બધી પાડી દેવી.
ઝાડો જો બધા ન પાડી દેતા.
વોટ્સએપમાં જ મૂકી દેવો.
જો આપણે ઠેલી ભરાઈ ગઈ છે અને જો આપણો આ સાહ છે મસ્ત. જો
પછી એમ લખવાનું પાર્ટનર આજુબાજુ વાળા.
હાલો, જો આપણે કપા વીણીને ઘરે આવી ગયા. ઘરે આવીને જો આપણે હાથ પગને એવું ધોઈ લીધું, ઘડીક રહીને નાહીશું. પહેલાં આપણે રસોઈ થોડું બનાવી લઈ, પછી નિરાતે નહીં, કેમ કે પછી મોડું થઈ જાય. એટલે આપણે જો રસોઈની તૈયારી કરવા મળ્યા છીએ. રસોઈમાં આપણે જો અકની બનાવવાની છે એટલે એની સામગ્રી બધી આપણે તૈયાર કરી લીધી છે. જો બટેકા મોળી લીધા છે, ડુંગળી મોળી લીધી છે, ટમાટર અને લીલા મરચાં અને આ છે લસણ. તો આ બધું જો આપણે ભેગું કરી લીધું છે. હવે આને આપણે વઘારી નાખવી, મસ્ત મજાની અકની બનાવી. હાલો આપણે અકનીની તૈયારી કરી લઈએ અને ગેસ ઉપર આપણે બનાવવાની છે અકની. તો જો આપણે વઘાર મૂકી દીધો છે અને જો તેલ મૂકી દીધું છે, મસ્ત મજાનું તેલ આપણે મૂક્યું છે, સિંગ તેલ. હમણાં લઈ આવ્યા છીએ ડબ્બો, અત્યારે બહુ મસ્ત સિંગ તેલ મળી જાય એટલે જો આપણે એક ડબ્બો લઈ લીધો છે અને પછી બીજા ડબ્બા આપણે લઈશું. જો રાઈ નાખી દીધી છે અત્યારે વઘારમાં, જો મસ્ત તડાતડી ફૂટવાય મળી છે રાઈ. અને થોડુંક જીરું નાખી દઈ. અત્યારે બીજા ગરમ મસાલા નથી, હાવ થઈ જશે, કેમ કે હમણાંથી આપણે જાવી છીએ સીમમાં જઈએ છીએ એટલે મસાલા થઈ જશે. તો આ તજ એક પડ્યા છે, તજ નાખી દઈ. હમણાં ઘરે રહેતા નથી એટલે મસાલા બધા ખતમ થઈ ગયા છે. એટલે રાઈ અને જીરાનો વઘાર કર્યો છે, નકર તો લવિંગ બાજા ને એવું ઘણું બધું નાખવાનું. તો આપણે વઘારમાં પહેલાં નાખી દઈશું ડુંગળી. ડુંગળીનો મસ્ત મજાનો વઘાર કરવાનો પહેલાં.
ડુંગળી આપણે નાખી દઈએ બધું, પછી ધીમે ધીમે બધી બીજી વસ્તુ આપણે નાખશું. તો મસ્ત મજાની તેલમાં ડુંગળી સડવા મળી છે. થોડીક વાર સડી જાય પછી બીજા મસાલા આપણે નાખશું. અને અત્યારે વાગી ગયા છે સાત વાગી ગયા છે, સાડા સાત તો આપણે ઘરે આવ્યા એટલે સાત વાગી ગયા છે. હવે આપણે એમાં નાખી દઈશું બટેકાને એવું બધું. બટેટાને એવું નાખી દઈએ ધીમે ધીમે બધું. તો મસ્ત તેલમાં સડે છે બધું. તેલમાં થોડું સડી જાય પછી આપણે મસાલા નાખી દઈએ. ગેસને થોડો ફૂલ કરી નાખીશું અને આમાં આપણે નાખી દઈએ હળદર, મીઠું, ધાણા જીરું, બધા અકનીના મસાલા નાખી દઈએ. તો મસાલો છે બધો. આમાં છે હળદર, તો આપણે હળદર નાખી અને પેસ્ટ બાકી હતી નાખવાની. તો જો આદુ અને લસણ આપણે બે ખાંડી લીધું છે, એની પેસ્ટ જો આપણે નાખી દઈએ. ખાંડેલું છે આદુ અને લસણ. મસ્ત જો ચડી ગયું છે બધું. આપણે લસણ ને આદુ એ નાખવાનું જ હતું, હારે ભૂલાઈ ગયું એટલે અત્યારે નાખી દીધું. જો ડુંગળીને એવું મસ્ત સડી ગયું છે. હવે આદુ નાખ્યું છે એટલે ઘડીક વાર આપણે સડવા દઈએ, બાફ આવી જાય મસ્ત. હાલો જો આપણે અખણી બની ગઈ છે. જો મસ્ત મજાની અખણી બની ગઈ છે. હવે અમારે હેમાંશી બેનને છે ને ડુંગળી વગરની ખાશે એટલે આપણે મસ્ત આપી દઈશું, એટલે ડુંગળી ન આવે છે. હવે આપણે બધું હલાવી નાખશું મસ્ત. જો કેટલી ગરમ છે ને મસ્ત છે, જો મસ્ત બની છે તીખી ને બધું. તો હાલો બધા ગરમા ગરમ અખણી ખાવા. જો મસ્ત મજાની અખણી આપણે બનાવી નાખી છે. હાલો બધા નવાણું કરવા. અને જો આપણે રોટલી બનાવી છે.
હાલો બધે જમવા, સાંજનું વાળું કરવા. ચટણી બનાવીશ.